અને હવે Rajkot ની વાત કરીએ, જ્યાં Rajkot માં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. મોટી મારડમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જેવો માહોલ જોવા મળ્યો. વરસાદ આવતા નદી, તળાવો, ચેકડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. જો કે ખેડૂતોમાં ખુશી જોવા મળી. મોટી મારડના ચીખલિયા રોડ પરનો ચેકડેમ પાળો તૂટી ગયો છે. ચેકડેમનો પાળો તૂટી જતા પાણી વહી રહ્યું છે. ચેકડેમનો પાળો તૂટતા પુલ પરથી ખેતરે જવામાં પણ ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરોને ખેડૂતોને ખેતરે જવામાં હાલાકી પડી રહી છે, ત્યારે તાત્કાલિક ચેકડેમ રિપેર કરવા ખેડૂતોની માંગ છે.
અહીંયા જમીન જે પંચાયતની જમીન છે એ હું સાંખે રાખું છું. એંસી વીઘા પંચાયતની જમીન છે. અહીંયા લગભગ પાંચસો ખેડૂતની બીજી પણ જમીન છે. તો આ રસ્તો રિપેર કરવા અધિકારીઓ કે જે કાંઈ સંસ્થાઓને આ વિનંતી કરું છું. માલધારીઓને હોત પણ જો ઓલે કાંઠે ગયા હોય તો એના ઢોર કે જે કાંઈ પોતે છોકરા છાબરા એ આવી ન શકે ને. આજે તમે જોઈ લીધું ને, આ રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર કરો.
મોટી મારડ ગામમાં અગિયાર ઇંચ વરસાદ અગિયાર ઇંચ વરસાદ બે કલાકમાં પડતા આ અમારો રસ્તો આવવા જવાનો બંધ થઈ ગયો છે. ચીખલિયા રોડ ઉપર માયડિયાના માર્ગે જે રસ્તો આવે છે એ આખો ધોવાઈ ગયો છે. તેના માટે તાત્કાલિકના ધોરણે અમારો આ પુલ કામ કંઈક વ્યવસ્થિત કરી દઈએ તો અમારે વાડીઓના કામ આવરો જાવરો બધું કામ ચાલુ થાય. તે વગર કાંઈ વાહને જાતું નથી અહીંથી.